ગુજરાતના લાખો પરિવારોને મળશે પોતાના સપનાનું ઘર.
ભાઈ મોદી સાહેબની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં આજે બનાસકાંઠા જિલ્લાના ડીસા ખાતે જે પીએમએવાય લોકાર્પણ અને ખાતમુહૂર્તનો પ્રોગ્રામ યોજાયો હતો, એના અનુસંધાને રાજ્યમાં તમામે તમામ 182 વિધાનસભા ક્ષેત્રમાં પણ આ પ્રોગ્રામ યોજાયા હતા અને એમાં જુનાગઢ જિલ્લાના 5 વિધાનસભા ક્ષેત્રમાં આ કાર્યક્રમ આજે યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
નીચું રાખો સાહેબ.
આજે અમે કેશોદ ખાતે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા, જેમાં સ્થાનિક ધારાસભ્ય શ્રી દેવાભાઈ માલમ પણ અને પદાધિકારીઓ પણ મોટી સંખ્યામાં આજે હાજર રહ્યા હતા. જિલ્લામાં કુલ 1700 જેટલા લોકોને આજે પોતાનું ઘર આ કાર્યક્રમના માધ્યમથી મળ્યું છે, જેની કિંમત લગભગ 27 કરોડ રૂપિયા જેટલી થાય છે. અને દેશભરમાં અને રાજ્યમાં પણ ખૂબ મોટી સંખ્યામાં લોકોને આ આવાસ યોજનાનો લાભ થઈ રહ્યો છે અને મોટી સંખ્યામાં લોકો આજે હાજર રહી પોતાના જે પ્રતિભાવો છે એ પણ આપ્યા હતા કે આવાસ થકી એમને કેવી રીતે લાભ થઈ રહ્યો છે.
નગરપાલિકાનું બાંધકામ કેટલા વર્ષ પેલા બનાવેલું છે? 2 વર્ષ પેલા, વર્ષો પહેલા કહી દેજો ને.
ઉપરાંત સરકારશ્રીની વિવિધ યોજનાઓનો પણ સરકારના આ પ્લેટફોર્મ મારફતે આપણે લાભ આપી રહ્યા છે અને એનો લોકો ખૂબ લાભ ઉઠાવી રહ્યા છે.
કેશોદમાં અફોર્ડેબલ હાઉસિંગ મિશન અંતર્ગત એક આવાસ યોજના બની છે ઉતાવળી નદી કાંઠે.
મયુરભાઈ, મયુરભાઈ હલે.
અત્યારે બિસ્માર હાલતમાં છે, મતલબ એની અંદર બધું ચોરાઈ જાય છે અને આવારા તત્વોનો અડ્ડો બન્યો. સાહેબ, શું કહેશો?
આમાં હું ચીફ ઓફિસરશ્રીને એના માટે જરૂરી ચકાસણી કરવા માટે અને જરૂરી અહેવાલ માટે
એમાં ઘેટા બકરા સાહેબ પૂરવામાં આવે છે.
ચોક્કસ અમે
કેશોદમાં રાજસ્થાની બાવરી સમાજ રહે છે. 50 કરતાં વધુ ડેપ્યુટી કલેક્ટર જે છે તેમની ઓફિસની નજીક ઝૂંપડપટ્ટી બનાવીને રહે છે, તો એ લોકો માગણી કરી રહ્યા છે કે મને પ્લોટ ફાળવણી કરવામાં આવે છે.
તો એમાં ગ્રામ્ય વિસ્તારમાં આપણે ખબર છે કે એસડીએમના અધ્યક્ષતામાં એક એની લેન્ડ માટેની સમિતિ હોય છે, તો જે પણ એલિજિબલ લોકો હશે એને ફોર્મ ભરાવી અને અમે એનો લાભ આપવાનો ચોક્કસ પ્રયાસ કરીશું.
નજીક રાખો સાહેબ.
તમારા મનની વાત Maa_news_live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 9725206125 ઉપર કોલ કરવો.